નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ મારી પાછળ આપણે ગાયને બાંધી લીધી છે અને બીજદાન કરવાનું છે. અને આજે ત્રણ દિવસ થઈ ગયા છે, ત્રીજો દિવસ છે. અને આની પહેલાંના વેતરમાં એ આ ગાય ત્રણ દિવસ હારે રહેતી હતી, એટલે ત્રીજા દિવસે બીજદાન કર્યું ને ત્યારે ગાભરી હતો. અને આ વખતે એ ત્રણ દિવસ ત્યાં હીટમાં આવી છે અને ત્રીજા દિવસે આપણે એને બીજદાન કરી છે. અને આજે હજી કમ્પ્લીટ ઝડપટા નાખે, એટલે ચેક કરવાની જરૂર નથી. અને તમે પણ ગમે ત્યારે બીજદાન કરાવો તો ક્યારેય બીજદાનમાં ઉતાવળ નહીં કરવાની. એક દિવસ તો ઓછામાં ઓછું ચોવીસ કલાક જવા દેવાની, તો શું છે કે ગાભ રહેવાની શક્યતા વધારે રહે. અત્યારે પશુ લોંગ હીટમાં બહુ રહે છે, એટલે ગમે ત્યારે બીજદાન કરાવો નિરાંતે જ રાખવાની, થોડોક ટાઈમ જવા દેવાનો. મિત્રો, ગીર ગાય છે આપણે અને ગીર ગાયનો ડોઝ મૂકવાનો છે. બુલનું નામ છે કેસર, કેસરનો ડોઝ મૂકી થોડીક વાર પાણીમાં રહેવા દઈ એટલે વ્યવસ્થિત ફાઈન થઈ જાય. ઓલાની ગાયને મૂક્યો તો તેરસો રૂપિયાનો ડોઝ.
હમ.
એને એને જો મિત્રો ડોઝ બની ગયો, હવે બીજદાન કરી નાખી.
કેને હિટમાં?
હીટમાં જ છે તો જ ચોખ્ખા ઝડપટા નાખે. હાલો જરીક ટાઈટ રાખજો તમે ટાઈટ કરો. બસ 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 બસ.
હમ વાહ. કેમ કરતા છૂટી ગયું? ઊભો ઊભો ઊભો. ભલે ભલે થઈ ગયું ને.
ભલે બીજદાન થઈ ગયું. બીજદાન કરી નાખ્યું અને ગાય આપણું કામ પતી ગયું અને ગાય દોડાવી નાખ્યું અને બીજદાન થઈ ગયું.
લઈ લે, છોકરો ખસી લે. હવે હે ને ઈવડો છોકરો ખાલી ડોકમાં બાંધવો હોય.
જો મિત્રો આપણે ગાયનું બીજદાન કર્યું, તમે જોયું. હવે જો આ પાછળ જે ભેંસ બાંધીને એને ચેક કરવાની છે. આપણે કેટલો ટાઈમ થયો બીજદાન કર્યું એને? ત્રણ મહિના થઈ ગયા ને? ત્રણ મહિના ઉપર થઈ ગયો છે અને વીટમાં પાછી આવી નથી. ચેક કરવાની. તો હાલો તપાસ કરી.
રાજલીને તમારે
હાબુ
હા હા
શું ચાલો ભાઈ, થઈ ગયા? ઘઉં પાણ મૂકી દીધું.
હા, પાણ મૂકી દીધું.
આમાં મોઢું દરેક છૂલું રહી ગયું લાગે છે, ઢીલું હાવ.
તું આગળ ખંજવાળશું તો કાંઈ નહીં થાય.
હાલી હાલી.
લાકડી સુતી લઈ લે ભૂલિયા.
હાલો હજી ખંજવાળજો.
હા હા હાલો, ચાલુ જ છે. અમિત જરૂર છે પૂછડું પકડવા?
નહીં નહીં, ના નહીં તો ખંજવાળ એટલે ઊભી રહી.
મોટો અવાજ
હવે આવી જાય.
એ પછી પાછું ક્યારે હારે આવ્યું એવું કઈ
ના રે ના,
ચેક કરાવી લેવું સારું, એટલે ખબર પડી જાય ને.
સાડા ત્રણ મહિના થાય ને એ પાડે જે ફેરવી ગયું ને એ થાળીઓ નીકળ્યું. એટલે હા, પાડે ફર્યું હતું. અને આવડિયા છે ને આ ઓલાને પાડે એક જ ફેરી ફેરી વાઘરીને પાડે, આ ગાભણું નીકળ્યું. બોલ, શુભલા શુભલા શુભલાનો.
શુભ છોડી નાખો. જો મિત્રો, ભેંની તપાસ કરી અને હવે આ પાછળ જે ખડેલી બાંધી ને સવારની હીટમાં આવી છે, તો પહેલાં ચેક કરી લઈ વ્યવસ્થિત હીટમાં છે કે શું છે, અને પછી બીજદાન કરી.
ઓહ,
નબળી પાડવાની નથી એને.
ઉઠલો નહીં મારે.
ના ના, નબળી નથી પડવાની. અરે છે ઝડપટા સવારે જોયા હતા, અત્યારે આવતા નથી. સવારે જોયા હતા લાડી તે દિવસે કેમ પહેલી વખત કર્યું ત્યારે હતા એ હતી ને લાડી, અત્યારે નાખે ઘડી જરી હતી ને.
હા હા, જઈ જઈ.
જો આરે તો છે જ બરોબર. હવે છે ને અને હજી એટલે ફૂલ આરે છે, એટલે અત્યારે બીજદાન કરીને તો આમાં ઉઠલો મારવાની શક્યતા વધારે છે. એટલે હે ને તો મિત્રો આપણે ખડેલીને ચેક કરી અને સવારની હીટમાં આવેલી છે અને હજી ફૂલ હીટમાં છે, એટલે અત્યારે એ નથી કરવું, ટાઈમ જવા દેવાનો છે, સવારે કરવાનો છે.